રાજકોટમાં આગામી 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી બપોરે 4થી 7:30 સુધી રેસકોર્સ ખાતે ભાગવત કે રામકથાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ સમગ્ર કથાનું આયોજન સાંસદ અને મારુતિ કુરિયરના ફાઉન્ડર ચેરમેન રામભાઈ મોકરિયા અને પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે. આ કથામાં કથાકાર રમેશભાઈ ઓઝાના કંઠે હજારો ભક્તોને કથાનું રસપાન કરાવવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે આ કથા કાર્યક્રમ દરમિયાન 7 દિવસ સુધી મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને આગામી 23 જાન્યુઆરી સમૂહ લગ્ન મહોત્સવ સહિત અલગ અલગ વિવિધ કાર્યક્રમો આ કથા દરમિયાન યોજાશે. આ અંગે વધુ વિગત રામભાઈ મોકરિયા અને તેની પરિવાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી આપવામાં આવી હતી.
ખૂબ આનંદની વાત છે કે અમારા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ સમયગાળા દરમિયાન 22 જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે આપણા દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. એ જ સમયમાં અમારે અહીંયા રેસકોર્સ એટલે કે અયોધ્યા નગરીમાં જે ભાગવત કથાનું આયોજન થયેલું છે, જેનું ભાઈશ્રીએ નામ આપેલું છે ભાગવત કે રામ, અને રેસકોર્સના એ મેદાન છે અને અયોધ્યા નગરી નામ આપ્યું છે. અને ભાઈશ્રીના સ્વમુખે તારીખ 17થી 24 જાન્યુઆરી સુધી બપોરના 4થી 7:30 વાગ્યા સુધી જે કથાનું આયોજન છે, અને એ કથાના આયોજનમાં રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એની તારીખ છે 22 જાન્યુઆરીએ. તો 22 જાન્યુઆરીએ 11થી 2 વાગ્યા વચ્ચેના સમયમાં ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે અમે અહીં એને લાઈવ ટેલિકાસ્ટ કરશું. સમગ્ર રાજકોટમાં રંગોળી ઘરે ઘરે કરશું તથા સમગ્ર રાજકોટમાં ઘરે ઘરે દીપ પ્રાગટ્ય થાય, ભગવાનની આરતી થાય, દરેક મંદિરોમાં પણ ભગવાનની આરતી પૂજા થાય. અને મંદિરો દરેક છે, રામ ભગવાનના મંદિર સિવાયના બીજા બધા પણ મંદિરોમાં રંગે ચંગે એની ઉજવણી થાય અને એ જ ઉજવણી આ અમારા પંડાલમાં પણ થાય. બધા સાધુ સંતો અને બધાની હાજરીમાં, રાજકોટની પ્રજાની હાજરીમાં એ અમારો શુભ હેતુ છે અને હેતુમાં બધા સાથે મળી અને અમે આ ઉત્સવ ઉજવવા માગીએ છીએ. કારણ કે આ 500 વર્ષ જૂનો પ્રશ્ન હતો અને ખાસ આનંદની વાત તો એ છે કે કોઈ પણ સમાજને હર્ટ થયા વિના જે નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે અને પછી જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ લોકોએ એક જ સ્વરે એ ચુકાદો સ્વીકાર્યો છે અને કોઈ પણ જાતની હતાહત વિના. નહીંતર અગાઉ એવું કહેતા કે ચુકાદામાં આવશે તો અમે ખૂનની નદીઓ વહેશે ને આવું થશે ને તોફાન થશે, એને બદલે એકદમ સમર્પણ ભાવથી બધા જ લોકોએ એ ચુકાદાને સ્વીકાર્યો છે. અને આ દેશમાં એક દિવાળી પછી આ બીજી દિવાળી ઉજવાઈ રહી છે, એમાં બધા સમગ્ર રાજકોટની પ્રજા સંમલિત થાય, ભાગ લે હર્ષભેર, સાથે બેસી અને પ્રસાદ લઈએ અને સારી રીતે એ પ્રસંગ ઉજવાય, એ જ અમારી વ્યવસ્થા રહેશે. 22 તારીખે 11 વાગ્યાથી 2 વાગ્યા સુધીના જે કાર્યક્રમ છે એમાં પૂજ્ય રમેશભાઈ ઓઝા હાજરી પુરાવશે, હાજર રહેશે. ઉપરાંત બીજા કલાકારો છે, ભજન, ગીત, રાસ આવા બધા કાર્યક્રમો પણ થશે. અન્ય સંતો મહંતો પણ હાજર રહેશે. અન્ય શ્રેષ્ઠીઓ રાજકોટના પણ હાજર રહેશે. રાજકીય મહાનુભાવો પણ હાજર રહેશે અને એ બધાની સાથે મળી અને આ પ્રસંગ ઉજવવાનો પ્રયત્ન કરશું.